mehsana જિલ્લાના nanadasanનો આ બાઇક ચોર gandhinagar અને mehsana જિલ્લામાં અલગ અલગ જગ્યાએ જ્યાં પાર્કિંગ હતા ત્યાં જતો, ત્યારબાદ તેના પાસે જે માસ્ટર કી હતી તેનાથી લોક ખોલી વાયરિંગ છે તેને કાપી ત્યાંથી બાઇક લઈ તે ફરાર થઈ જતો હતો. નકલી નંબર પ્લેટ બનાવીને ત્યારબાદ આ બાઇક છે તે તેના સગા સંબંધીને વેચી મારતો હતો અને તેની નકલી નંબર પ્લેટ બનાવતો હતો. તે nanadasanમાં વિગતવાર વાત કરવી છે, gandhinagar એલસીબીએ આ બાઇક ચોરને ઝડપ્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અવારનવાર બાઇક ચોરો છે તે અવનવી ટેકનિકથી બાઇકની ચોરીઓ કરતા હોય છે અને ત્યારબાદ નકલી નંબર પ્લેટ, નકલી આરસી બુક બનાવી લોકોને વેચી મારતા હોય છે. gandhinagarમાં પણ એક એવા બાઇક ચોરને ઝડપવામાં આવ્યો છે જે પાર્કિંગમાંથી તેના પાસે રહેલી માસ્ટર કી છે તેનાથી બાઇકની ચોરી કરી દેતો, ત્યારબાદ ઓરિજિનલ નંબર પ્લેટ તે રસ્તા પર ફેંકી અને તેના જ મોબાઈલમાં અન્ય બાઇકની નંબર પ્લેટનો ફોટો પાડી nanadasan હાઈવે પર તે નકલી આરસી બુક બનાવી દેતો હતો અને નંબર પ્લેટ પર તે બદલી દેતો હતો. gandhinagar એલસીબીએ આ પકવો દંતાણી તે મૂળ nanadasanના નવાપુરાનો છે તેને ઝડપી લીધો છે. ત્રીસ bike chori ઝડપાઈ છે અને વીસથી વધારે નકલી આરસી બુકો પણ તપાસમાં ખુલી છે. આરોપીને લઈને gandhinagarના પોલીસ વડા રવિ તેજાએ વિગતો આપી છે.
gandhinagar મેં લાસ્ટ યરમાં લગભગ બસો સત્તર bike chori ગુના દાખલ કરવામાં આવેલ છે અને બસો સત્તરમાંથી પોલીસ લગભગ પચાસ ટકા ઓફેન્સીસ ડિટેક્ટ કરવામાં આવે છે અને આ ડિટેક્શન આખું સાલમાં ફ્રિકવન્ટલી થાય છે. આ આ સ્પેસિફિક ડિટેક્શન મોટા છે, તો આ ડિટેક્શનમાં કઈ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માર્ચ મહિનાના પણ ગુના છે અને બે હજાર પચીસના જાન્યુઆરીના પણ ગુના છે.
સર,
સર, આ આરોપીની ખાસ એમો શું હતી? સંરક્ષણ બ્રિજ ત્યારે બાઇક ચોરતો હતો, ત્યારબાદ તે ક્યાં ક્યાં બાઇક લઈ જતો હતો, પછી એનો ઉપયોગ શું કરતો હતો? કોઈ ગુનાહિત કાવતરાઓની અંદર બાઇક વાપરે છે?
એના એની એમો એ છે કે ખાસ કરીને બાઇકના વાયર કાપીને વાયર અટેચ કરીને સીધા એ સ્ટાર્ટ કરે છે. બાઇક મોટા ભાગે આપણા nanadasan kadi બાજુ લઈ જાય છે, પછી ફેક નંબર પ્લેટ બનાવે છે, નંબર પ્લેટ બનાવીને બીજી જગ્યા વેચે છે અને પોતે પણ વાપરે છે.
સાહેબ, આ જે આરોપી છે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલો છે?
સંડોવાયેલો છે, બટ અત્યાર સુધી આપણી પાસે માહિતી એ ત્રીસ ગુનાની છે અને તપાસ ચાલુ છે. જ્યારે કંઈ માહિતી મળશે તો આગળની માહિતી મેં આપીશ.
આ મૂળ ઉદ્દેશ શું? ક્યાંથી આને શરૂઆત કરી અને આ વાહન ચોરી કરીને પૈસા મોજશોખમાં વાપરતો કે કઈ જગ્યાએ વાપરતો?
મોસ્ટલી મોજ શોખમાં વાપરતો હતો પૈસા. બાઇકમાંથી એક બાઇક વેચીને દસ પંદર વીસ હજાર બાઇકની હિસાબે મળે છે. આ પૈસા લગભગ પોતાની યુઝ માટે અને મોજ શોખ માટે વાપરે છે.
આરોપી છે તેણે gandhinagar જિલ્લામાં અલગ અલગ જગ્યાએ બાઇકોની ચોરી કરી હતી. mehsana જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ તેણે ત્રણ ચોરીઓ કરી હતી અને આરોપીઓ છે તે ઘણા સમયથી આ કામ પાર પાડતો હતો. દસથી વીસ હજાર રૂપિયામાં તે બાઇક વેચી દેતો અને મોટા ભાગે તેણે બાઇક nanadasan અને kadiમાં વેચ્યા છે તેવું તપાસમાં ખુલ્યું છે. આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને આ પક્કો દંતાણી છે તેણે બાઇક ચોર્યા બાદ કોને કોને વેચ્યા અને તેના આ કામમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોણ તેને નકલી આરસી બુક અને કોણ તેને નકલી નંબર પ્લેટ બનાવી આપતું હતું તે મામલે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.